તરબૂચ જવડા જવડા ગાલ, સેન્ટિંગના હરિયા જેવા વાળ, અવડા અવડા નખો, હમણાં આમ કરતી આવી, હા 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 હા. તો ઓલો કે આવો બેન આવો, એમાં દેખાડો શું કરવાનો હોય, ખોટો અવાજ બે ગયા, ફેલ ગયા હો. અને ઊભી બધા નીકળે કે એ હોય કાંઈ વૈયા. એટલે ગામના કે હોશિયારી હોય તો વયો જાય ને શમશાન ઝરખ્યું મહાણી ગામમાં ડાકણું સુડેલું થતું. મરદ તો વયો જા મહાણે, તો ઓલો પી ગયેલો હતો કે હું છે લે, ત્યાં જવાનું છે તો જવાનું છે, હાલીને જાય કે કોઈક ઉપાડીને જાય એમાં હું ફેર પડવાનો છે. ગયો રાતના 1 વાગ્યાનો વડલાનો ઓટો શમશાન પાસે ત્યાં પગ્યો ને તો અંદર ઓલી ખાટલી ફાળી ગઈ, લોખંડની હોય ને અંદર. આ વન વિભાગને તાળીઓથી બધા હવે વન વિભાગે ગામો ગામ એક એક એવી આપે, વન કુટીર બનાવી દે છે. એટલે ઝાડવાનું જતન કરજો. અને એ ખાટલીમાં જે બળી અને પરિવારે નક્કી કરવું કે આપણે જેટલા લાકડા બાળ્યા એટલા વૃક્ષો આપણે પણ વાવતા જાય, જેથી કરીને આપણે બાળવામાં કોકના ન વપરાય. એટલે બહુ પણ ઓલો પી ગયો, એ ખાટલી જ પગ્યો. હાલે લે, આ ખાટલો કોણે મૂકાવી છે, પાયા ઊંધા હોય એવું લાગે છે. બેઠો છો ને ત્યાં બેન બીડી ટેકાવી, ત્યાં ડાકણ થયો, 8.5 ફૂટ લાંબી, તરબૂચ જવડા જવડા ગાલ, ભૂંભૂટિયા દીકરો ડાયો છે, સેન્ટિંગના હરિયા જેવા વાળ, અવડા અવડા નખો, મોટી મોટી આંખ્યું, અને હમણાં આમ કરતી આવી, હા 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 હા. તો ઓલો કે આવો બેન આવો, એમાં દેખાડો શું કરવાનો હોય, એમાં ખોટે રાયડો ન નખાય, પડકે બેસી જવાય શાંતિ. એટલે ઓલીને આઘાત લાગ્યો કે મારે એક રાડથી કાળજું ફાટી જાય, એને બદલે ઓલી તાણીને કીધું હા, ખોટો અવાજ બેસી જાય, ફેલ ગયા હો. પછી એને કીધું પણ તું બીતો કેમ નથી, બીવું ક્યાં છે, આપણા લગ્ન થઈ ગયેલા છે. હવે એને કેવું ભટકાણું છે કયો તમે, કેવું ભટકાણું છે એને? સાહેબ, આપણો દેશ, આપણો રાષ્ટ્ર એ શક્તિ ઉપાસનાનો દેશ છે. આ દેશ શક્તિને ઉપાસના કરે છે.
પધારો બાપા, પધારો.
Danbha Bapu ને બે હાથ ઊંચા કરીને તાળીના ગલાબથી વધાવો. જય હો. પણ મોગલમાં તું ધીંગો ધણી, વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે શંકરે પર્વત છત્ર મધ્યે. જય હો. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે શાંતને પર્વત છત્ર મધ્યે. અરણ્ય તરણે સદામાં પ્રપાહી ગતિ સંગતિ ત્વમ તમેકા ભવાની. પણ મોગલમાં મા માતલ તું ધીંગો ધણી, આન મારી મોગલ માને બાપ, એ મારી સાજા સાજા સૌ સુખી રહે, એ મારી મોગલ નો પરતા. પણ રણુ જાનાય રાજવી આને તમે પોકરાણ હુંડાય જોન પીર, એ આજે રાજ ને આ માયાની હાભળજો, એ વીરા વીરામ દેનાયવી.
એ બા કૂદી જાઓ, કૂદી જાઓ. આ મેલી મેલાન ભોગવે અને આ મેલી કોઈ દી મેલા નો ખાય. એ આ તો જને રે મળી જાય માં મેલડી, એ એના દુઃખ રે દાળી દરજા. એમાંય દાનભા બાપુની ઉપસ્થિતિ છે ત્યારે આજ મુકલા હાલ. રણસિંગા વાગે સૌતા જાગણ કાયર ભાગે કાપડે. રણસિંગા વાગે સૌતા જાગણ કાયર ભાગે કાપડે. ધગ ધગતી ધરતી ફૌજુ ભરતી વિનાશ કરતી તે ગવડે. મર્દોની હાકે ધ્રુજે ધાકે ઘોડો ભાગે તોય ચડે. મેદાને મરવા અવસર વરવા મરદ કસુંબલ રંગ ચડે જી, મરદ કસુંબલ રંગ ચડે.
અને હાવ સાચું કહું તમને, લોંગડીમાં પ્રોગ્રામ, એમાં આપ બધાની હાજરી, Danbha Bapu જ્યારે પધાર્યા હોય, જો કે હાવ સાચું કહું ને તો આ લોંગડીએ મને બહુ રડાવ્યો છે. પહેલી વહેલી 10,000ની ભીખો અહીં લીધી હતી અને એ જે રોડ ટચ અને એનો એ હાઈવે જે વચમાં ખાઈ ગયો, એટલે ખૂબ મળે ને એમાં લઈ ગયો ક્યાંથી ક્યાં. અને આ લોંગડીના બસ સ્ટેન્ડમાં, કારણ કે આ લોંગડીએ મને 20 વર્ષનો જોયો છે. ક્યાં ગયો ઇનુસભાઈ? હા, ઇનુસભાઈના પિતા દોલુભાઈ, એને યાદ કરી લઉં સાહેબ. એટલે બસ અમે બે જણા લોંગડીએ હોટલે બેઠા હોય ત્યારે ઝીણી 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 હજી મારી મૂછનો દોરો ફૂટવું ફૂટવું થયેલો. અને કારણ કે અહીંયા કોઈ કલાકાર તરીકેનો મારો કોઈ સંબંધ નથી લોંગડી સાથે. વાત આ છે, ટૂંકી વાત. મને વાસુર કાકાએ વાત કરી, પછી ઇનુસભાઈ બધા મિત્રો, પછી હજી એક અહીંયા વાડી છે મારી, ત્યાં વાડીએ હું બેઠો હતો અગાસી માથે. બાબા બન્યું એવું, કારણ કે હું ઘણા સમયે મારી અહીંયા નજીક જ છે રોડથી ઓલી કોઈ, હું હમણાંથી ગયો જ નહોતો. ભાગ્યાના છોકરાએ કીધું મને કે કોનું કામ છે? મેં કીધું ઘડીક પાણી બાણી પીવું છે એટલે આવું તો ઠીક. મને કે તો આવો. મેં કીધું આ વાડી કોની છે? મને કે આ વાડી છે માયાભાઈની. હું કહું મારા રામ રામ કે તમે બેન જોઈ ગયા? એ કે ભાઈ છોકરો ઓળખ. મારે નાના મારા બાપ. મારો કહેવાનો અર્થ કે આ વિસ્તાર આપણો, અને અહીંયા જ્યારે આપણા જ વિસ્તારના મિત્રો સુરત મુંબઈ બધે વસતા હોય અને એ અહીંયા મૂળદાસ બાપુની કથા કરે, ભગવાન રામદેવજી મહારાજનું આવું રૂડું આયોજન થાય, મૂળદાસ બાપુ સુરતથી આવી અને અહીંયા સરસ મજાની આવી કથા કરતા હોય. મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા એ રામદેવ ગ્રંથને, રામદેવ પીરને હું કોટી કોટી પ્રણામ કરું છું, રણુજાના રાજાને પ્રણામ કરું છું. વ્યાસપીઠ ઉપર બિરાજી અને બાપુ આપને જે સરસ મજાની કથાનું અમૃતપાન કરાવી રહ્યા છે એમને પણ વંદન કરું છું. એમની સાથે જે સંગીતવાળા છે એમને વંદન કરું છું. અને એમાંય સોનામાં સુગંધ હોય નહીં, પણ બાપ જ્યારે મહાપુરુષોની હાજરી થાય ને એટલે સોનામાં સુગંધ મળે આવવા. Danbha Bapu અહીંયા પધાર્યા લોંગડીમાં.
એ પણ આખી સોનામાં સુગંધ છે. અને આપ બધાય દાતાઓ, એવું રૂડું જે આયોજન થયું છે એ તમામ દાતાઓને એકવાર તાળીના ગળાથી વધાવો. એટલે આ લગભગ 15 દી હાલ્યું અમારે આ પ્રોગ્રામ નક્કી કરવાનું. મને કે હું કરશું? મેં કીધું તમારે કરવાનું, હું કરશું. પછી પાછા રૂબરૂ આવ્યા, મને કે માયાભાઈ ખરેખર? મેં કીધું ના ના ખરેખર કહું કે તમને જે મોજ આવે. આયોજકો કોણ કોણ છે? મને કે બધા સુરતથી મિત્રો છે અને ગામનાનો બધાનો સાથ સપોર્ટ છે. મેં કીધું આ તો આયોજકો સારા છે ને બાકી ઘટે તોય અમને કહેજો મારા બાપ, અહીં લોંગડીમાં તો એ કહેવાનું હોય ને આપણે. હા, તા કે ના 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 આ વખતે મને કે આમ તો દર વખતે આવતો જ હોઉં છું એટલે એવી રીતે આનંદ કરતા હોય. મને કે ના ના આ વખતે અમે એવું નહીં કરીએ. મેં કીધું તોય તમને જે લાગે. એટલે કહેવાનો મતલબ કે આજનો પ્રોગ્રામ માયા આયરનો બિલનો નથી, દિલનો પ્રોગ્રામ છે મારો બાપ. આ દિલનો આનંદ છે. અને એ કેવો મને હરખ છે એ કહી દઉં, લ્યો ને આ યાર. ડમ ડમક ડમક દાદુર ડમ ડમ ગત ગહગત મોર મલાર ગિરા. ડમ ડમક ડમક દાદુ ડમ ડમ ગત ગહગત મોર મલાર ગિરા. તઉ પી પી શબ્દ પુકારત જા પીવ પીવ કોકિલ કંઠ ગિરા. ના સકલી શંકા મુખ મુખ બંકા ઘમ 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 કાઈ ઘુઘરું કા. ડમ ડમક ડમક દાદુર ડમ ડમ ગત ગહગત મોર મલાર ગિરા. તૌ પીવ પીવ શબ્દ પુકારત જાતંગ ગીવ ગીવ કોકિલ કંઠ ગિરા. દઉ ગળર ગળર નભ હોત ગળા કંઠ ધડણ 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 ધડણ. હે તારા બાપુ પધારો, બાપુ બાપુ પધારો.
ઢળણ શિખર ગદે તવ રોમ જમ રોમ જમ રોજ રોજ રોમ જમ રોમ જમ રોમ જમ બરસત બરસા ગરર ગરર ગર સ્વર્ગદેજી ઘરર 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 ગરર.
વાહ વાહ વાહ, તમે આવ્યા ને મેં પૂરું કર્યું એવું છે. આગળ પાછું 2 જ મિનિટમાં લઈ લઉં છું. હા, બાબુ દાદા પધારો.